नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का Incredible News में हार्दिक स्वागत करती हूँ।
कैंडिडेट जीते हैं, उसके पूरे शहर को लाख लाख बधाइयाँ। दिवाली की सबको एडवांस में लाख लाख बधाइयाँ। और जो भाई पर्दा पैनल से संजय जगेशिया जीते हुए हैं, वो भी हमारा एक एसोसिएट है, तो ऐसे समझो आठ की आठ वन साइड जीत हुई है।
અચ્છા, લલિતભાઈ આવ્યો.
લલિતભાઈ તો એક નંબર ઉપર છે.
અચ્છા, એક નંબર.
ઓફિશિયલી જે છે કાલે સાહેબ દીપક જોગી કહેશે, પણ એમ સમજો ને કે જેને પણ મહેનત કરી છે, અમારા ઉપર ભાર વધી ગયો છે. આટલી બધી લીડ મળી છે તો અમારા ઉપર લોડ વધી ગયો છે, એટલે અમારે બહુ ઘણું કામ કરવું પડશે. ઇઝી ટાર્ગેટ નથી, બહુ ટફ ટાર્ગેટ છે, પણ અમે અચીવ કરી નાખશું.
શેર હોલ્ડર્સને શું સંદેશ આપો?
શેર હોલ્ડરને કહીશું, તમારી જેટલી માંગણીઓ હશે, અમે જે પોસિબલ હશે એ કરશું પૂરો, હંડ્રેડ પર્સન્ટ.
સર, સૌપ્રથમ શું વા- વાદા છે?
સૌથી પહેલાં જે બસની વાત છે, અમે કન્ફર્મ કરીએ છીએ, બસ ચાલુ કરશું પ્રાયોરિટીમાં અને ટ્રાન્સફર
સર, ઘણા લાંબા સમયથી એસઆરસી ઉપર વિવાદમાં આવી રહી છે. હવે આવનારા સમયમાં સહકાર માટે અને પારદર્શિતા માટે શું કરશો તમે?
હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્સફર રહેશે અમારી પેનલમાં. અમારે કોઈ પણ ખોટો છો કોઈ પણ કમ્પ્લેન નહીં આવે એની હું તમને ખાતરી આપું છું.
સર, ડીપી અને એસઆરસી ના રિલેશન કેવી?
બહુ સારા, કાલથી થઈ ગયા, કાલથી ચાલુ થઈ ગયા. સરસ, સારી ખબર છે. મોર્ગેજ ચાલુ થઈ ગઈ આજથી. મોર્ગેજ અટકેલી હતી દોઢ વર્ષ આઠ મહિનાથી, મોર્ગેજ પાછી ચાલુ થઈ ગઈ છે. કાલે પરમ દિવસે તમને પેપરમાં આવી જશે. જે મોર્ગેજ અટકેલી, ટ્રાન્સફરનો અમે ટ્રાય કરશું, ડેવલપમેન્ટ ટ્રાય કરશું, બધું થઈ જશે. અમારા ટીમમાં કોઈ પણ કોઈને પણ કોઈ ચીજની જરૂર નથી. બધા સેવા કરવા જ આવ્યા છે. કોઈને પૈસાની જરૂર નથી, કોઈને કાંઈ પ્લોટ નથી લેવો, એક ઇંચ નહીં લેશે અહીંયાથી. બધા પોતાના પૈસાથી ખર્ચો કરશે અહીંયા.
અત્યાર સુધીના જે પરિણામો આવ્યા છે તે પ્રમાણે પ્રોગ્રેસિવ પેનલ જે છે તે બહુમતમાં છે, તો આવનારા સમયમાં ચેરમેન કોણ બનશે એ અંગે કાંઈ?
એ તો બોર્ડ નક્કી કરશે, જ્યારે બોર્ડની મિટિંગમાં ત્યારે નક્કી થશે. અત્યારે કોઈ કહી શકે એમ નથી.
તમારું નામ ચેરમેનમાં સૌથી પ્રથમ આવેલું છે.
લાગણી છે બધાને, પણ હું પણ વિચારીને કહીશ કે આ લોડ મોટો છે, મારી કેપેસિટીથી વધારે છે. પછી જેમ જ્યારે બોર્ડ નક્કી કરશે ત્યારે કરશે.